નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે માત્ર 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર. દેશમાં ગરીબ લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ માટે ઘણા પ્રકારની રાશન કાર્ડ પણ આપવામાં આવે છે, જેના દ્વારા લોકોને મફત રાશન આપવામાં આવે છે. જનતાને રાહત આપતા રાજસ્થાન સરકારે મોટી જાહેરાત કરી છે, જે બાદ હવે રેશન કાર્ડ ધારકો પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર ખરીદી શકશે. અગાઉ આ સુવિધા માત્ર અને માત્ર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના અને બીપીએલ કાર્ડ ધારકો માટે જ હતી, પરંતુ હવે રાજ્યની સરકારે જાહેરાત કરી છે તે મુજબ ઉજ્જવલા યોજના અને બીપીએલ કાર્ડ ધારકોને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. ભાજપની 10 મોટી જાહેરાતો. મહારાષ્ટ્રમાં આગામી થોડા દિવસમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ મોટા નેતાઓથી લઈને અનેક કાર્યક્રમો ચૂંટણીમાં જીતવા માટે જોરશોરથી પ્રચારમાં લાગેલા છે. આ દરમિયાન આજે મહારાષ્ટ્રમાં ભાજપ સરકારે ઢંઢેરાની જાહેરાત કરી છે, જેમાં ભાજપે કહ્યું કે જો રાજ્યમાં અમારી સરકાર બનશે તો લાડલી બહેના યોજનાની રકમ 1500થી વધારીને 2100 કરવામાં આવશે. જો ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. ત્રીજું, વરિષ્ઠ નાગરિક પેન્શન 500 રૂપિયાથી વધારીને 2100 કરાશે. આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સ્થિર રાખવામાં આવશે. 5 વર્ષમાં 25 લાખ નોકરીઓ, 10 લાખ વિદ્યાર્થીઓને 10,000 માસિક ટ્યુશન ફી, 2027 સુધીમાં 50 લાખ લખપતિ દીદી, નવા ઉદ્યોગ સાહસિકો માટે 15 લાખની વ્યાજમુક્ત લોન. મહારાષ્ટ્રમાં કૌશલ્ય જનગણના થશે. વિદ્યાર્થીઓ માટે બે નવી યોજનાઓ. ગુજરાત સરકાર દ્વારા 2024માં નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના દ્વારા રાજ્યમાં અભ્યાસ કરતી કન્યાના વિદ્યાર્થીઓને શિક્ષણ અને માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી ધોરણ 12 સુધીની વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ 11માં અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીઓને 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ધોરણ 9થી 12 અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ 50,000ની શિષ્યવૃત્તિ મળે છે. શાકભાજીના ભાવમાં વધારો. અમદાવાદ શહેરમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. શિયાળાની શરૂઆત થઈ છતાં શાકભાજીના ભાવ વધી રહ્યા છે. મોટાભાગના શાકભાજીમાં 10થી 31 ટકાનો વધારો થયો છે. બજારમાં સોળી, ગુવાર, ટીંડોળા 160થી 180 રૂપિયા કિલો, બટાકા 50 રૂપિયા, ટામેટા 90 રૂપિયા, ડુંગળી 90 અને તુવેર 120 રૂપિયા, કોબી 100 રૂપિયા, રીંગણા 80 રૂપિયા કિલો મળી રહ્યા છે. કમોસમી વરસાદને લીધે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 3 મહિનાનું ફ્રી રિચાર્જ. સોશિયલ મીડિયા પર એક અવારનવાર કેટલાક મેસેજો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે જેમાંથી કેટલાક ભ્રામક હોય છે. હાલ વોટ્સએપ પર આવો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ મોદી 3 મહિનાનું રિચાર્જ ફ્રી આપી રહ્યા છે હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે આ દાવો ખોટો છે. પીઆઈબીએ આવા મેસેજને લઈ સમયાંતરે લોકોને એલર્ટ કરતું રહે છે. પીઆઈબીએ સોશિયલ મીડિયા એક્સ પર આ પોસ્ટને ફેક ગણાવી છે. પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે આ દાવો તદ્દન ખોટો છે અને હાલ સરકાર આવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતોમાં મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 સપ્ટેમ્બર 2024 હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યું છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 ડિસેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી લે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં મહુવા માર્કેટ યાર્ડમાં આજે વિવિધ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ ડુંગળી, સફેદ ડુંગળી, કપાસ, મગફળી, જુવાર, બાજરી, તલ, કાળા તલ સહિતની વિવિધ જણસીઓની હરાજી કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોને ભાવ સારા મળ્યા હતા. મગફળીના ભાવ આજે વધારો થયો હતો. મગફળીના ભાવની વધતા ખેડૂતોમાં ખુશી થઈ છે. મહુવા માર્કેટ યાર્ડમાં ખાતે મગફળી 66 નંબરના ભાવ પણ વધારો નોંધાયો છે. તેમાં ભાવ પ્રતિમણે 1276 રૂપિયાથી લઈને 1652 રૂપિયા સુધીના રહ્યા હતા. ગઈકાલે તેના ભાવ 1586 રૂપિયા સુધી બોલાયા હતા. આજે તેમાં પ્રતિમણે 66 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાફકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુપાલકોને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય. તે મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવશે. શિક્ષકો માટે ખુશીના સમાચાર. નવા વર્ષમાં શિક્ષકો માટે રાજ્ય સરકારે એક મોટા સમાચાર સામે આવ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના શિક્ષક, સહાયક, મદદનીશ શિક્ષકોની બદલીના નિયમો જાહેર કરાયા છે. આ નિયમો અંતર્ગત હવેથી રાજ્યમાં શિક્ષક, સહાયક, મદદનીશ શિક્ષક જેમની ઓછામાં ઓછી 2 વર્ષની સેવા પૂર્ણ થયેલી હોય તેઓને જિલ્લા ફેરબદલી માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જિલ્લા ફેરબદલી ઓનલાઈન સોફ્ટવેરના માધ્યમથી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. સરકારના આ નિયમ જાહેર થયા બાદ શિક્ષકોમાં ખુશીનું મોઢું ફરી વળ્યું છે. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીને લઈ ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે ઠંડી વધશે. ઉત્તરથી પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાથી ગરમીનો પારો નીચો આવશે. ગુજરાતમાં આજથી ગરમીનો પારો ગગડી જશે. કેટલાક સ્થળે તે 18 સેલ્સિયસ પર પહોંચી જશે. ખાસ કે એક સપ્તાહથી રાજ્યમાં લોકોને બેવડી ઋતુનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.